નમસ્કાર ગુજરાત, આજે છે એકત્રીસ તારીખ અને શુક્રવાર અને શુક્રવારના તાજા હવામાન સમાચારો પર નજર કરીએ એ પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ આપણું ગુજરાત છે. ગુજરાત ગીર સોમનાથથી મિત્રો અરબી સમુદ્રની અંદર રહેલ જે ડિપ્રેશન સિસ્ટમ હતી એ સિસ્ટમ હજી પણ સક્રિય બતાવી રહ્યા છે, પરંતુ એ સિસ્ટમ છે મિત્રો રાત્રિ દરમિયાન ઘણી બધી નબળી પડી ગઈ છે. ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશર અને લો પ્રેશરની અંદર અત્યારે ફેરવાઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે અને લો પ્રેશરમાંથી મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પણ આજે ફેરવાઈ જશે અને ઘણી બધી નબળી પડી જશે. તેમ છતાં પણ મિત્રો આ સિસ્ટમનો જે ઘેરાવો હતો એ ખૂબ મોટો હતો, પરંતુ આજના દિવસે એમનો ઘેરાવો છે એ ઘટી ગયો છે અને ઘટી ગયેલો ઘેરાવો છે એ પણ આજે ગુજરાતના કેટલાક ભાગો ઉપર આવશે, જેમને કારણે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી ભારે માવઠું છે એ જોવા મળશે. મિત્રો, ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે અહીં કચ્છના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે, એની અંદર આજે માવઠાની શક્યતા ખૂબ ઓછી રહેશે, હળવો વરસાદ પડશે. પરંતુ અહીંયા મિત્રો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારે આવેલ જિલ્લાઓ છે એ જિલ્લાઓ અને જ્યાં દક્ષિણ ગુજરાતની અંદર સુરત આજુબાજુના જે વિસ્તારો છે એની અંદર મિત્રો બે દિવસથી આંશિક વરાપતિ, એ બધા વિસ્તારોની અંદર આજે વરસાદના પ્રમાણની અંદર ફરીથી વધારો થશે. મિત્રો, કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એમની માહિતી જણાવો એ પહેલા હવામાન વિભાગની મહત્વપૂર્ણ માહિતી જાણી લઈએ. હવામાન વિભાગ દ્વારા અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીની અંદર રહેલી જે સિસ્ટમ હતી એ સિસ્ટમને લઈને મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે, એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો હવામાન વિભાગની વેબસાઇટનો આ સેટેલાઇટ ઇમેજ છે અને આ ઇમેજની અંદર ગઈકાલે જે ડેટા આપવામાં આવ્યો હતો એ ડેટાની અંદર અરબી સમુદ્રની અંદર રહેલી સિસ્ટમ છે હજી પણ ડિપ્રેશનની અવસ્થામાં હતી, પરંતુ આજે સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે. અને મિત્રો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સર્જાણું હતું એ સિસ્ટમ મિત્રો મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી છે અને એ સિસ્ટમ પણ વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર ગઈકાલે હતી, પરંતુ આજે એ સિસ્ટમ પણ નબળી પડી ગઈ છે. અને મિત્રો હવે બંને સિસ્ટમો નબળી છે એ પડી ગઈ છે એટલે વરસાદનું પ્રમાણ છે એ ધીમે ધીમે ઘટશે. ત્યાર પછી મિત્રો અહીંયા ગઈકાલે ત્રીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અરબી સમુદ્રની અંદર રહેલી જે સિસ્ટમ હતી એ સિસ્ટમનો નવો ટ્રેક છે એ બતાવવામાં આવ્યો હતો. આ સિસ્ટમ મિત્રો ઘુમડા લઈ અને ગઈકાલે આ રીતે આગળ વધી હતી. અહીંયા તમે ખાસ જોઈ શકો છો એની અંદર મિત્રો પચીસ કેટીનો પવન છે ગઈકાલે જોવા મળ્યો હતો અને આ સિસ્ટમ છે એ બાવીસ ઓક્ટોબરથી ચાલુ થઈ હતી અને મિત્રો ડિપ્રેશનની અવસ્થામાં આ સિસ્ટમ છે એ ગઈકાલ સુધી એટલે કે ત્રીસ ઓક્ટોબર સુધી રહી હતી. ત્યાર પછી આજના દિવસે આ સિસ્ટમ છે એ નબળી પડી જશે અને મિત્રો ડિપ્રેશનની અવસ્થામાંથી well mark low pressure, low pressure અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર આજે ફેરવાઈ જશે. તેમ છતાં પણ ગુજરાતના ખાસ કરીને દરિયા કિનારાના જે સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર વરસાદનું પ્રમાણ છે વધુ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત લાગુ એક બે સેન્ટરો હશે એની અંદર આજે વધારે વરસાદનું પ્રમાણ છે એ જોવા મળશે.
મિત્રો, અહીંયા ખાસ કરીને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવે છે. એની અંદર પણ અહીંયા જે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું હતું એ વાવાઝોડું હાલમાં બતાવી રહ્યા નથી, પરંતુ અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે, તમે જોઈ શકો છો કે નબળી અવસ્થાની અંદર અને નાની છે એ બતાવી રહ્યા છે. અને ત્યાર પછી ત્રણ તારીખે આ સિસ્ટમ છે એક સાવ વિખાઈ જશે અને બે તારીખથી ગુજરાતનું વાતાવરણ છે એ ફરીથી પહેલાં જેવું થઈ જશે અને શિયાળાની પણ શરૂઆત થઈ જશે. તો હવામાન વિભાગ દ્વારા અરબી સમુદ્રની અંદર રહેલ સિસ્ટમને સિસ્ટમના ટ્રેકને લઈને મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી હતી અને આજના દિવસે મિત્રો આ સિસ્ટમ છે નબળી પડશે, તેમ છતાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી વરસાદ પડવાની શક્યતા. મિત્રો, આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો આજે એકત્રીસ તારીખ છે અને એકત્રીસ તારીખનો આ વેધર ડેટા છે. વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આ આપણું ગુજરાત છે ને ગુજરાતની નજીક મિત્રો અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ પહોંચી ગઈ છે, જેમને કારણે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી ભારે વરસાદ જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડી છે મિત્રો હાલમાં સક્રિય નથી અને બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો આ વિસ્તારો પર પહોંચી ગઈ છે. અને મિત્રો આ બંને સિસ્ટમો એટલે કે અરબી સમુદ્રની અંદર રહેલ સિસ્ટમ છે એ પણ આજના દિવસે નબળી પડશે અને બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી એ પણ દૂર જશે, જેમને કારણે વચ્ચે જે ટ્રફ રેખા તૈયાર થયેલી હતી આ ટ્રફ રેખા તૂટશે અને એને કારણે વરસાદનું પ્રમાણ છે એ ધીમે ધીમે ઘટશે. તેમ છતાં પણ આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, કેમ કે ડિપ્રેશન સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી છે, એમનો ટ્રફ છે એ ગુજરાત ઉપર આવ્યો છે, ટ્રફનો ઘેરાવો છે નાનો બન્યો છે, પરંતુ નાનો ઘેરાવો પણ ગુજરાત ઉપર આવી રહ્યો છે, એટલે ગુજરાતની અંદર જે આજે વરસાદની શક્યતા છે થોડીક વધારે રહેશે. એમાં ખાસ કરીને મિત્રો અહીંયા પોરબંદર છે, વેરાવળ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલીના ભાગો છે, ભાવનગરના ભાગો છે, આ ભાગોની અંદર હજી આજે એટલે કે એકત્રીસ તારીખના રોજ વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ હતો, બે દિવસની આંશિક વરાપ હતી, ત્યાં પણ હવે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. એમાં ખાસ કરીને મિત્રો સુરત, વલસાડ, નવસારીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર જે ડાંગ બાજુના વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, એની અંદર પણ અમુક એક બે સેન્ટરની અંદર ભારે માવઠું છે આજે થઈ શકે છે. બાકી એ સિવાયના ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા મધ્યમ માવઠા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે, ભારે ઝાપટા છે એ જોવા નહીં મળે. એમાં ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો અરવલ્લી, મહીસાગર, પાલનપુર, મહેસાણા, પાટણના વિસ્તારો છે, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા આજે રહેલી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આણંદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, ગોધરાના જે વિસ્તારો છે એમાં પણ છૂટો છવાયો વાદળછાયું વાતાવરણ સાથે હળવા વરસાદની શક્યતા છે, ભારે માવઠાની શક્યતા નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રની અંદર મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, રાજકોટ છે, બોટાદ નહીં પરંતુ સુરેન્દ્રનગરના ભાગો છે, એ તમામ ભાગોની અંદર પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. બોટાદ, ભાવનગર અને જે દરિયાઈ પટ્ટીના આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજી આજે પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું રહેશે, તેમ છતાં પણ માંડવી, ગાંધીધામ લાગુ જે મોરબીના વિસ્તારો છે એમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો હળવો વરસાદ પડી શકે છે. બાકી બનાસકાંઠા અને કચ્છના ભાગોની અંદર આજથી મિત્રો વાતાવરણ છે ઘણું બધું ચોખ્ખું થતું જશે અને ધીમે ધીમે વરાપ જેવો માહોલ છે નીકળશે અને શિયાળો છે એ ચાલુ થઈ જશે. માવઠાની અસર છે એ ઓછી થતી જશે અને આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભાગોની અંદર વધારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મિત્રો, પહેલી તારીખનો એટલે કે પહેલી નવેમ્બર બે હજાર પચીસનો આ વેધર ડેટા છે અને એની અંદર મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ હજી વરસાદની શક્યતા છે એ પહેલી તારીખે રહેશે. જોકે આ વેધર ડેટા છે થોડોક બદલી જશે, કેમ કે સિસ્ટમ આજના દિવસે નબળી પડશે, એને કારણે ડેટા છે એ બદલશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર આવતીકાલે પણ મિત્રો જુનાગઢ છે, અમરેલી છે, દીવ ઉનાના વિસ્તારો છે, મહુવા, તળાજા, ભાવનગરના વિસ્તારો છે, ત્યાર પછી ભરૂચ, સુરત, વલસાડ, નવસારીના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર હજી આવતીકાલે પણ વરસાદની શક્યતા રહેશે. પરંતુ એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરાપ જેવો માહોલ નીકળશે, ત્યાં હવે માવઠાની સંભાવના નહીં રહે. ખાસ મિત્રો આપને જણાવી દઉં કે અહીંયા જે એક બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું હતું, આ રીતે એ સર્ક્યુલેશન આજે બ્રેક થશે અને બ્રેક થવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો પાકિસ્તાન, રાજસ્થાનના ભાગો ઉપર વાતાવરણ ચોખ્ખું છે, તડકો છે, એ જે એન્ટી સાયક્લોનના પવનો છે એ આ બધા વિસ્તારો ઉપર આવશે અને આ માવઠાના વાદળોને ઘણા બધા વીખી નાખશે અને પછી માવઠું છે એ હળવું પડી જશે. એ રીતે મિત્રો ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે એ નીકળશે અને તમે જોઈ શકો છો બે તારીખના રોજ પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો બે તારીખે પણ ભાવનગરના અમુક વિસ્તારોની અંદર ભરૂચ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે, અમરેલી, મહુવાના વિસ્તારો છે, એમાં વરસાદની શક્યતા બતાવી રહ્યા છે. પરંતુ બે તારીખ પછી ગુજરાતનું ઘણું બધું વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને ત્યાં સુધી હજી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ત્રણ તારીખનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો, પરંતુ જ્યારે મિત્રો પહેલી તારીખ આવશે ત્યારે આ વેધર ડેટા છે ઘણો બધો નબળો પડી જશે અને વરસાદની શક્યતા છે એ પણ ઓછી થઈ જશે. અહીંયા મિત્રો વેધર ડેટાની અંદર હજી બતાવી રહ્યા છે કે ચાર તારીખ સુધી આ સિસ્ટમ છે એમની અસર, એમના વાદળો છે એ જોવા મળશે અને ત્યાર પછી મિત્રો વાતાવરણ છે એ ચોખ્ખું થશે. પાંચ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો, વાદળો બતાવી રહ્યા છે, વરસાદની શક્યતા નથી. અને અહીંયા પાંચ તારીખનો આખા ભારતનો વેધર ડેટા જોઈ શકો છો, એની અંદર ગુજરાત છે એ મિત્રો ચોખ્ખું બતાવી રહ્યા છે. અહીંયા રાજસ્થાન, દિલ્હીના જે ભાગો છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના જે ભાગો છે એ ભાગો પણ ચોખ્ખા થઈ ગયા છે. અને અહીંયા મિત્રો કેરળ લાગુ ફરી બંગાળની ખાડી છે એમાં હળવા માવઠા વરસાદની શક્યતા હજી ત્યાં બનેલી છે. જ્યાં ચોમાસું જે એક્ટિવ હોય છે, એક્ટિવ ચોમાસાનો ભાગ છે, દક્ષિણનું ચોમાસું કહેવાય, એ ભાગ દેખાઈ રહ્યો છે. બાકી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર માવઠાની અસર છે એ મિત્રો પાંચ તારીખથી બંધ થઈ જશે અને ત્યાર પછી માવઠાના વાદળો છે એ પણ જોવા નહીં મળે અને મિત્રો વરસાદ છે એ પણ જોવા નહીં મળે. મિત્રો વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જે નવી નકોર આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો તમે એ જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઇવનિંગના સમયે એટલે કે સાંજના સમયે આગાહી છે એ કરવામાં આવી હતી. અને આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળ્યો હતો. અને ખાસ કરીને મિત્રો અરબી સમુદ્રની અંદર રહેલ જે ડિપ્રેશન સિસ્ટમ છે એમને લઈને પણ મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી હતી. એ સિસ્ટમ પણ મિત્રો હજી સક્રિય છે અને એ સિસ્ટમને કારણે પણ ગુજરાતની અંદર હજી આજના દિવસે વરસાદ છે એ જોવા મળશે.
અહીંયા ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટની જે આગાહી હતી એ આગાહી ઘટાડી દેવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો આજે એકત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જ ભારે વરસાદની શક્યતા છે. કચ્છની અંદર અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે એ ઘટી જશે. ત્યાર પછી આવતીકાલે જોઈ શકો છો પહેલી તારીખના રોજ, બીજી તારીખના રોજ પણ વરસાદ પડવાની સંભાવના છે એ ઘટાડી દેવામાં આવી છે. અને તમે જોઈ શકો છો ત્રણ તારીખના રોજ અને ચાર તારીખના રોજ ઘણા બધા ભાગોની અંદર જે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી હતી એ પણ ઘટાડી દેવામાં આવી છે, એટલે વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે. અહીંયા તમે પાંચ તારીખ સુધીનું અનુમાન છે હવામાન વિભાગનું જોઈ શકો છો, એ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા હવામાન વિભાગની આગાહીની અંદર મિત્રો હેવી રેનફોલની જે વોર્નિંગ આપવામાં આવે છે એ પણ તમે ખાસ જોઈ શકો છો કે આજે એકત્રીસ તારીખ છે ને એકત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે હટાવી દેવામાં આવી છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને આખા દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની વોર્નિંગ છે આજે આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ભરૂચ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે, સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ આજે એટલે કે એકત્રીસ તારીખના રોજ વરસાદ પડી શકે છે અને આવતીકાલે વરસાદનું પ્રમાણ ઘટશે. તેમ છતાં પણ આવતીકાલે મિત્રો ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આ ચાર જિલ્લાઓની અંદર વોર્નિંગના ભાગરૂપે આગાહી આપવામાં આવી છે. આ મિત્રો ડિપ્રેશન સિસ્ટમ છે ઘણી બધી નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ આજે ગુજરાતની અંદર ખાસ કરીને કોસ્ટલ વિસ્તાર છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજી અમુક સેન્ટરોની અંદર થોડુંક ભારે માવઠું તો અમુક સેન્ટરોની અંદર હળવું માવઠું થવાની સંભાવના રહેલી છે. સિસ્ટમ ઘણી બધી નબળી પડી ગઈ છે અને મિત્રો ધીમે ધીમે હવે સાવ વિખાઈ જશે અને એની અસર છે એ પણ વિખાઈ જશે. અને મિત્રો મધ્ય ભારતની અંદર બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી એ સિસ્ટમ પણ નબળી પડશે, દૂર જશે, જેમને કારણે ટ્રફ રેખા હતી એ પણ વિખાઈ જશે. એટલે હવે માવઠું છે એ ઘણું બધું નબળું પડશે અને ગુજરાતના ખેડૂતો છે એ શાંતિ લઈ શકશે અને ખેતીના કામો છે એ પણ ખાસ કરી શકશે. હવે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને જે નવી આગાહી કરવામાં આવી છે એ આગાહી અને વિન્ડી એપ્લિકેશનની અંદર જે વરસાદની શક્યતા બતાવે છે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં પરેશભાઈ ગોસ્વામીની આગાહી. મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું હતું કે અરબી સમુદ્રની અંદર રહેલ જે ડિપ્રેશન સિસ્ટમ છે એ મિત્રો ડિપ્રેશનમાંથી well mark low pressure, low pressure અને એનાથી પણ નબળી પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર ફેરવાઈ ગઈ છે, એટલે કે સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. અને એમણે જણાવ્યું છે કે સિસ્ટમ ભલે નબળી પડી ગઈ તેમ છતાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી માવઠું છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો પહેલી તારીખની વહેલી સવાર સુધી આ માવઠું છે એ ગુજરાતની અંદર જોવા મળશે. જે માવઠાની અંદર મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા છે એમણે સૌરાષ્ટ્રની અંદર જણાવી છે. અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, વેરાવળ છે, પોરબંદર છે, આ તમામ જિલ્લાઓની અંદર માવઠાની તીવ્રતા છે આજે એટલે કે એકત્રીસ તારીખના રોજ વધારે રહેવાની શક્યતા એમણે બતાવી છે.
આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત આજુબાજુના જે વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદ ઓછો હતો ત્યાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે આજના દિવસે, એટલે કે એકત્રીસ તારીખના રોજ રહેલી છે. અને મિત્રો આ માવઠું છે એ વધારે અસર છે એ પહેલી તારીખે વહેલી સવાર સુધી કરવાનું છે અને એ પ્રમાણે તમામ વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ પડશે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગરના ભાગો છે એ તમામ ભાગોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે, આણંદ, વડોદરા, નડિયાદના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ એમણે સામાન્ય હળવા ઝાપટા પડવાની શક્યતા બતાવી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ અમુક બે અમુક એકથી બે એવા સેન્ટરો હશે કે એની અંદર ભારે માવઠું, બાકી સામાન્ય હળવું માવઠું પડવાની શક્યતા એમણે બતાવી છે. આ મિત્રો ગુજરાતની અંદર એકત્રીસ તારીખે સામાન્ય વરસાદ રહેશે અને આ વરસાદનું પ્રમાણ છે એ પહેલી તારીખે વહેલી સવાર સુધી રહેવાની એમણે આગાહી વ્યક્ત કરી છે. સિસ્ટમ નબળી પડી ગઈ છે તેમ છતાં પણ હજી સૌરાષ્ટ્રના અમુક કાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. મિત્રો અહીંયા તમે વિન્ડી એપ્લિકેશનની અંદર પણ જોઈ શકો છો, વહેલી સવારે મિત્રો આ સિસ્ટમના વાદળો છે ભાવનગર આજુબાજુ જોવા મળી રહ્યા છે અને દક્ષિણ ગુજરાત ઉપર પણ જોવા મળી રહ્યા છે. એ તમામ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ પડતો હશે અને જેમ જેમ દિવસ પસાર થશે એમ એમ મિત્રો આ સિસ્ટમ છે એ આગળ વધવાની છે. અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમનો જે વરસાદ છે એ ધીમે ધીમે ભાવનગર, ગીર સોમનાથ, અમરેલીના ભાગો અને અહીંયા સુરતના જે ભાગો છે એની અંદર વધારે વરસાદ છે વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવી રહ્યા છે. સુરતની અંદર ભરૂચ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે. વિસ્તારોની અંદર મિત્રો બપોર પછી અને સાંજના સમયે વધારે વરસાદની શક્યતા બતાવે છે. અહીંયા વડોદરા, નડિયાદના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા બતાવવામાં આવી છે. અને મિત્રો આ જે લો પ્રેશર સિસ્ટમ છે એ અહીંથી ટર્ન લઈને આ રીતે વચ્ચેના ભાગો ઉપર હાલશે, એને કારણે મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ વિન્ડી એપ્લિકેશનની અંદર વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. જેમ જેમ મિત્રો દિવસ પસાર થતો જશે એમ એમ આ સિસ્ટમના વાદળો છે એ આ રીતે આગળ વધતા જશે અને વરસાદનું પ્રમાણ છે એની અંદર જોવા મળશે. અને પહેલી તારીખે પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અને અહીંયા મધ્ય ગુજરાત નીચેના જે ભાગો છે એ ભાગોની અંદર વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. પહેલી તારીખે અને બીજી તારીખે પણ એ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા બતાવી છે. બાકી મિત્રો અહીંયા અરબી સમુદ્રવાળી સિસ્ટમ હતી એ મિત્રો અહીંથી ટર્ન લઈ અને અંદર એન્ટ્રી લઈ લેશે એવું હાલમાં બતાવી રહ્યા છે. જોકે સિસ્ટમ ઘણી બધી નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ હજી સિસ્ટમની અસર અહીંથી મિત્રો ટર્ન લઈને આ રીતે અંદર જશે એવું હાલમાં બતાવી રહ્યા છે. નબળી પડી ગઈ છે, યુએસસી સ્વરૂપે આ સિસ્ટમ આવી જાય તેમ છતાં પણ મિત્રો અમુક અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો રહેશે, હાલમાં વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવી રહ્યા છે.
તો મિત્રો ગુજરાતના લોકો છે ખાસ તૈયાર રહેજો, કેમ કે આજે પણ હજી ગુજરાતના કેટલાક સેન્ટરોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે અને આવતીકાલે પણ અમુક વિસ્તારોની અંદર હળવું માવઠું છે એ જોવા મળશે. પરંતુ આજે ખાસ કરીને મિત્રો જ્યાં વધારે વરસાદ પડ્યો છે એવા જ વિસ્તારો, ભાવનગર, અમરેલીના વિસ્તારો છે એની અંદર હજી વરસાદ શક્યતા બતાવી રહ્યા છે. અને સુરત લાગુ જે વિસ્તારો છે કે જ્યાં આ માવઠાની અંદર અગાઉ ભારે વરસાદ પડ્યો હતો એ વિસ્તારોની અંદર ફરીથી ભારે વરસાદ છે એ પડી શકે છે. જો કે આ મોડલની અંદર ફેરફાર છે એ થઈ શકે છે, તેમ છતાં પણ ગુજરાતના લોકોએ હજી માવઠાનો માર સહન કરવા માટે એકથી બે દિવસ સુધી તૈયાર રહેવું પડશે, કેમ કે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર માવઠાનો માર છે એ જોવા મળશે. મિત્રો Ambalal patel ની આગાહી ઉપર નજર કરી તો Ambalal patel કહ્યું છે કે ગુજરાતની અંદર હજી વરસાદ ગયો નથી. અરબી સમુદ્રની અંદર રહેલ જે સિસ્ટમ હતી એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર બે દિવસ સુધી ભારે વરસાદ પડશે. એમાં ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ Ambalal patel જણાવી હતી અને એની અંદર મિત્રો આજે એકત્રીસ તારીખ છે અને એકત્રીસ તારીખની અંદર Ambalal patel કહ્યું હતું કે ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જેવા વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. તો એ પ્રમાણે મિત્રો આજે એકત્રીસ તારીખ છે ને એકત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર ગીર સોમનાથ છે, ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢના ભાગો છે, પોરબંદરના ભાગો છે, આ તમામ ભાગોની અંદર દરિયાકાંઠે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને સુરતની અંદર પણ વધારે વરસાદ પડવાની શક્યતા એમણે જણાવી છે. તો મિત્રો સુરત, ભરૂચના વિસ્તારોની અંદર પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે એ મોડલો પણ બતાવી રહ્યા છે અને Ambalal patel પણ આગાહી કરી છે. આ સાથે મિત્રો Ambalal patel વાવાઝોડાને લઈને પણ મહત્વપૂર્ણ માહિતી આપી હતી કે બંગાળના ઉપસાગરની અંદર જે વાવાઝોડું બન્યું હતું એ ટકરાઈ ગયું હતું, એની અંદર પવનની સ્પીડ છે એ પણ ઘણી બધી હતી, પરંતુ વાવાઝોડું આજે નબળું પડીને આગળ વધી ગયું છે એટલે વાવાઝોડાની અસર થવાની નથી. પરંતુ અરબી સમુદ્રની અંદર બીજું એક તોફાન છે, ડિપ્રેશન સિસ્ટમ છે, એના ભાગરૂપે ગુજરાતની અંદર ઓગણત્રીસ તારીખ પછી ત્રીસ તારીખના રોજ અને એકત્રીસ તારીખના રોજ વરસાદ પડશે. તો એ પ્રમાણે આજે ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી છે. અને અહીંયા તમે મોડલની અંદર પણ જોઈ શકો છો કે આજે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. જેમ જેમ દિવસ પસાર થતો જશે એમ એમ મિત્રો અલગ અલગ વિસ્તારોની અંદર ભારે માવઠું અને હળવું માવઠું છે એ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની અંદર દરિયાઈ પટ્ટીની અંદર વરસાદી માહોલ છે આજે જામશે. ઉત્તર ગુજરાતની અંદર અને મિત્રો કચ્છના કેટલાક ભાગોની અંદર વરામ જેવો માહોલ રહેશે, તેમ છતાં પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ છૂટોછવાયો વરસાદ છે એ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર વધારે વરસાદ છે આજે પડી શકે છે. હવે મિત્રો વરસાદને લઈને વધારે એક મોડલ તમે જોઈ શકો છો, એની અંદર ભેજનું પ્રમાણ બતાવવામાં આવે છે. અહીંયા ખાસ તમે વહેલી સવારની અપડેટ જોઈ શકો છો, એમાં અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે મિત્રો આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે અને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમનું લાઈવ લોકેશન આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે. અને મિત્રો આ બંને સિસ્ટમો દ્વારા ગઈકાલે જણાવ્યું હતું એ રીતે આ એક મોટું બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે અને આ સર્ક્યુલેશનના ભાગની અંદર તમે જોઈ શકો છો મિત્રો આ આટલા વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે ત્યાં વરસાદ પડી રહ્યો છે અને આ સિસ્ટમની અંદર આ વિસ્તારો અને આગળના વિસ્તારો છે એમાં ભેજનું પ્રમાણ બતાવી રહ્યા છે. અને હવે આ સિસ્ટમ મિત્રો આ રીતે આગળ વધશે, જેમને કારણે આગળનો ભેજ જેમ જેમ આગળ વધતો જશે એમ એમ વરસાદનું પ્રમાણ છે એ મિત્રો એ વિસ્તારોની અંદર જોવા મળશે. અહીંયા ખાસ કરીને મિત્રો અમે અહીંયા આપણે તારીખ પ્રમાણે સમય પ્રમાણે ડેટા જોઈએ તો મિત્રો આ સિસ્ટમ જેમ જેમ નજીક આવે એમ તમે જોઈ શકો છો ભેજનું પ્રમાણ ગુજરાત ઉપર આવે છે અને એ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદ છે એ આજના દિવસે પણ હજી જોવા મળશે. મિત્રો ખાસ કરીને ત્રણ લેયર હોય છે જેની અંદર પાંચસો એસપીએ લેવલ, સાતસો એસપીએ લેવલ ઉપર અને આઠસો એસપીએ લેવલ ઉપર, એ ત્રણેય લેવલ ઉપર મિત્રો નેવું ટકા કરતાં વધારે ભેજનું પ્રમાણ હોય તો ત્યાં વરસાદ પડવાની શક્યતા ઘણી બધી વધારે હોય છે. તો એવી પ્રમાણે એવી જ રીતે મિત્રો આ મોડલની અંદર બતાવી રહ્યા છે અને ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે એ પણ હજી દરિયાઈ પટ્ટીની અંદર આજે દેખાડી રહ્યા છે. આવતીકાલે પણ દરિયાઈ પટ્ટીની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ છે એ જોવા મળશે. જો કે અરબી સમુદ્રની અંદર રહેલી સિસ્ટમ છે એ ઘણી બધી નબળી પડી જશે, તેમ છતાં પણ એક સિસ્ટમ છે એ ઘણા કેટલાક દિવસોથી એટલે કે બાવીસ તારીખથી અરબી સમુદ્રની અંદર સક્રિય છે અને એને કારણે મિત્રો સિસ્ટમ મોટી હતી એટલે ગુજરાતની અંદર હજી વરસાદની શક્યતા છે એ બે દિવસ સુધી રહેશે અને આ સિસ્ટમ મોટી હોવાને કારણે એમના વાદળો છે આજુબાજુના વિસ્તારોમાં છવાયેલા હોય છે, ભેજનું પ્રમાણ હોય છે, એને કારણે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ હજી બે દિવસ સુધી ગુજરાતની અંદર દેખાતી રહેશે. સાઈડનો આ સેટેલાઇટ ઇમેજ છે અને આ ઇમેજની અંદર ગઈકાલે જે ડેટા આપવામાં આવ્યો હતો એ ડેટાની અંદર અરબી સમુદ્રની અંદર રહેલી સિસ્ટમ છે હજી પણ ડિપ્રેશનની અવસ્થામાં હતી, પરંતુ આજે સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે. અને મિત્રો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સર્જાણું હતું એ સિસ્ટમ મિત્રો મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી છે અને એ સિસ્ટમ પણ વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર ગઈકાલે હતી, પરંતુ આજે સિસ્ટમ પણ